નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી શૈક્ષણિક શરા- સ્ટાફની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, રાધે ગ્રામ વિકાસ ટ્રસ્ટ ભાભર સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. ધોરણ છ થી આઠ માટે પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. Post graduate plus B Ed M Ed પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ. એજ્યુકેશનલ સુપરવાઇઝર માટેની ચાર જગ્યા, પોસ્ટ ગ્રેજ્યુએટ બીએડ M Ed ત્રણ વર્ષનો શૈક્ષણિક અનુભવ. ગણિત માટે પાંચ જગ્યા છે, બીએસસી બીએડ. વિજ્ઞાન માટે પાંચ જગ્યા, બીએસસી બીએડ. અંગ્રેજી માટે પાંચ જગ્યા છે, એ બીએ બીએડ. સામાજિક વિજ્ઞાન માટે ચાર જગ્યા, બીએ બીએડ. ગુજરાતી માટે ચાર જગ્યા, બીએ બીએડ. હિન્દી સંસ્કૃત માટે ચાર જગ્યા, BA B Ed. Computer teacher operator માટેની બે જગ્યા, સ્પોર્ટ્સ માટે તેમજ ડ્રોઈંગ માટે જગ્યા છે. ટાટ ટેટ પાસ ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે તથા શૈક્ષણિક અનુભવ જરૂરી છે. તમામ પ્રકારના ડોક્યુમેન્ટની અસલ તથા ઝેરોક્સ કોપી સાથે લઈને આવવાનું રહેશે. બિન શૈક્ષણિક સ્ટાફની પણ ભરતી જાહેરાત છે મિત્રો. હેડ વોર્ડન માટે ચાર જગ્યા, હોસ્ટેલ સંચાલનનો અનુભવ અપેક્ષિત. ગૃહમાતા માટે આઠ જગ્યા છે, બાર પાસ. ગૃહપિતા માટે આઠ જગ્યા, બાર પાસ કોઈ પણ ગ્રેજ્યુએશન. ક્લર્ક માટેની બે જગ્યા, ડિસિપ્લિન ઓફિસર માટેની બે જગ્યા, શૈક્ષણિક ક્લર્ક માટેની એક જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, એક પાંચ બે હજાર પચીસ ગુરુવાર બપોરે બાર કલાકે અ, જે સરનામું અહીં આપેલું છે મિત્રો, અ, જે અ, જલારામ ગૌશાળાની આગળ પેટ્રોલ પંપની સામે, સુઈગામ હાઈવે, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે. ક્યુઆર કોડ સ્કેન કરીને પણ તમે અરજી કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે અ, રાધેગ્રામ વિકાસ ટ્રસ્ટ ભાભર સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત વિવિધ શૈક્ષણિક સ્ટાફની ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.